નમસ્કાર દર્શક મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહાકુંભમાં વધુ એક દુર્ઘટના, ટેન્ટમાં લાગી ભીષણ આગ, એક શ્રદ્ધાળુ ઇજાગ્રસ્ત હોવાના સમાચાર મળી રહ્યા છે. પ્રયાગરાજ મહાકુંભમાં આગની ઘટનાઓનો સિલસિલો બની રહ્યો છે. શનિવારે મોડી સાંજે સેક્ટર અઢારમાં આવેલા કલ્પવાસીઓના કેમ્પમાં આગ ફાટી નીકળી હતી. આગને કારણે બે ટેન્ટ બળીને રાખ થઈ ગયા હતા. ટેન્ટમાં રાખેલી તમામ વસ્તુઓ પણ બળીને રાખ થઈ ગઈ હતી. ઘરવખરીની ચીજવસ્તુઓ સાથે રોકડમાં રાખેલા એંસી હજાર રૂપિયા પણ બળીને રાખ થઈ ગયા હતા. આ આગ સેક્ટર અઢારના દાંડી સ્વામીનગરમાં રામકૃષ્ણ આશ્રમ કેમ્પમાં લાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. રસોડાના ગેસ પર ચા બનાવતી વખતે લીકેજને કારણે આગ લાગી હતી. આગમાં એક ભક્તને સામાન્ય ઈજા થઈ હતી. આજુબાજુના કેમ્પના લોકોએ ઝડપીથી આગ પર કાબૂ મેળવ્યો હતો. સળગતા સિલિન્ડર પર ડોલ મૂકી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આ ત્યાં સુધીમાં બંને ટેન્ટમાં રાખેલી તમામ વસ્તુઓ બળીને રાખ થઈ ગઈ હતી. બંને ટેન્ટમાં નવા ભક્તો રોકાયેલા હતા. બંને ટેન્ટમાં નવ ભક્તો રોકાયેલા હતા. ચાર એમ્બ્યુલન્સ પણ મોકલવામાં આવી.